રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ નિમિત્તે સમદ્રષ્ટિ સંગઠન પરિવાર ગુજરાત પ્રદેશ અધ્યક્ષ હેમંત ત્રિવેદી એ દિવ્યમ પબ્લિક સ્કૂલ આયોજિત વિજ્ઞાન મેળામાં ઉપસ્થિત રહ્યા. અમરેલી જિલ્લાના છેલાણા ખાતે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ નિમિત્તે દિવ્યાંગ પબ્લિક સ્કૂલ દ્વારા વિજ્ઞાન મેળો યોજવામાં આવ્યો, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ કૃતિ રજૂ કરવામાં આવી હતી. આયોજન શાળાના આચાર્ય શ્રી ગૌતમ સાહેબ સુહાગિયા દ્વારા કરવામાં આવ્યો હતો અને બાળકોના સર્વાંગી વિકાસને બહાર લાવવાના પ્રયાસ સાથે શૈક્ષણિક સ્ટાફ દ્વારા પણ જહેમત ઉઠાવવામાં આવી હતી. રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ નિમિત્તે વિદ્યાર્થીઓમાં પણ સારી એવી ખુશી જોવા મળી હતી. આ કૃતિઓ નિહાળવા માટે વિદ્યાર્થીઓના વાલીગણ તેમજ અન્ય શાળાના વિદ્યાર્થીઓની સાથે સાથે મહેમાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ નિમિત્તે સમદ્રષ્ટિ સંગઠન પરિવાર ગુજરાત પ્રદેશ અધ્યક્ષ હેમંત ત્રિવેદી દ્વારા વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ થાય અને આવનાર દિવસોમાં રમત ગમત સ્પર્ધા, રંગોલી સ્પર્ધા તેમજ સાંસ્કૃતિક, સામાજિક અને વ્યવહારિક જ્ઞાન પ્રાપ્તિ માટે શાળાના આચાર્ય શ્રી ગૌતમભાઈ સુહાગિયા સાહેબને તેમજ શાળાના સ્ટાફની સાથે સાથે વિદ્યાર્થીઓને પણ શુભેચ્છા પાઠવી હતી. અહેવાલ રસિક વેગડા.